ગુજરાતમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, પરંતુ તંત્રની પ્રિ-મોન્સૂન કામગીરી હજી ઠેકાણે ન હોય તેવી ફરિયાદો ઠેર ઠેર ઉઠી રહી છે. વાત કરીએ કચ્છની, તો કચ્છના ગાંધીધામમાં વરસાદી પાણીના નિકાલના અભાવે દર વર્ષે જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાય છે. શહેરના અનેક વિસ્તારમાં બુરાયેલા કે બંધ કરી દેવામાં આવેલા વરસાદી નાળા હજુ પણ એ જ સ્થિતિમાં છે. હવે જો વરસાદ આવે તો શહેરમાં પાણી ભરાઈ જાય તેમ છે. અનેક રજૂઆતો કરવા છતાં નાળાની યોગ્ય સફાઈ ન થતી હોવાનો દાવો સ્થાનિક લોકો કરી રહ્યા છે. વિપક્ષ પણ પાલિકા પર નાળાની સફાઈ યોગ્ય રીતે ન થતી હોવાનો આરોપ લગાવી રહ્યું છે.
ભારતનગર જે છે ને એ ગાંધીધામનો સૌથી મોટો વિસ્તાર છે અને પાછળ નાઇન બી થી ભારતનગરથી લઈને જે પણ વરસાદી પાણી આવે છે ને એ આગળ જનતા ગોલાઈ પાસે જમા થાય છે. અને દર વર્ષે અમે લોકો નાળા સફાઈ માટે આવેદન આપીએ છીએ, પણ યોગ્ય સફાઈ થતી નથી, જેના કારણે વરસાદના સમયે નાળામાં પાણી ભરાવો થાય છે. એ પાણીનો નિકાલ ન થવાથી આખા વિસ્તારમાં જે પણ નીચાણવાળા ઘરો છે, નીચાણવાળા દુકાનો છે, એમાં પાણી ભરાવાની સમસ્યા થાય છે.
ગાંધીધામની અંદર એંસી ટકા જે વરસાદી નાલાઓ છે એ બંધ હાલતમાં છે અથવા તો એની અંદર કચરા ભરેલા છે અને એની સફાઈ થતી જ નથી. પરિણામે અડધો ઇંચ વરસાદ પડે એટલાની અંદર સમગ્ર ગાંધીધામની અંદર પાણી પાણી જેવી હાલત થઈ જાય છે. શહેરની ગંદકી એક જગ્યાએથી ઉપાડીને બીજી જગ્યાએ નાખવામાં આવે, પરિણામે નાલા સફાઈ હોય કે જનરલ સફાઈ હોય, કોઈ પણ જાતની સફાઈ ગાંધીધામ શહેરમાં થતી નથી. ગાંધીધામના નાલાઓની સફાઈ થાય કે ન થાય, ગાંધીધામ નગરપાલિકાની તિજોરીની નાણાં સફાઈ જરૂર થાય છે.
અત્યારે વરસાદી નાળાની સાફ સફાઈનું કામ ચાલુ છે અને અમુક વિસ્તારોમાં દબાણ છે એને પણ નોટિસો આપીને એને અડચણરૂપ હોય એને હટાવી અને નાળા સફાઈ કરવામાં આવી રહી છે અને લગભગ વરસાદના ટાઈમમાં કોઈ સમસ્યા નહીં રહે એવી તમને ખાતરી આપું છું. જે પણ નાળા બુરાઈ ગયા છે એને આપણે ફરી પાછા ચાલુ કરવામાં આવી રહ્યા છે અને કામગીરી ચાલુ જ છે. ચારે બાજુ ગાંધીધામ આદિપુરના દરેક વિસ્તારમાં દરેક જગ્યાએ આપણે સર્વે કરી અને આયોજન કરી લીધેલ છે અને અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલુ છે.
અને સમાચારો સાથે પરત ફરીશું, હાલ રોકાઈએ બ્રેક માટે.